તો હેલો મિત્રો, કેમ છો ને તમે બધા? મજામાં જ છો ને? આપણા વૈશાલી બેન આજે કામ કરે છે. હવે અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી છે ને તું કઈ કહેવા માંગે છે? બે શબ્દ તું ખાલી. બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે, તું કહી દે.
બે શબ્દ.
બે શબ્દ, બે શબ્દ, આયલું આવે. બે શબ્દ કેવા વાળો આયલું આવે. શું કરે છે તું? એની પાસે કેવી રીતે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હજી એક ગીત ગાતો, એક ગીત ગા. મેં ઓલું માથા ફરે બૈરું છે મારું ગીત ગાતો એક વાર.
માથા પર પૈરું જમારું.
હા, કિંજલબેન જાય દુકાને અને એને દુકાન જતા એટલો હાલ આવે ને એની વાત પૂછો માં.
कुछ भी, कुछ भी।
તને એને બહુ હાલ આવે દુકાને જતા, એવી વાત સંભળાણી અમને. કાંઈ બ્લોગમાં ખોટું નથી.
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
આપણા બેન બનાવે ઓલું ચોકલેટ શેક, નિલેશભાઈ માટે ચોકલેટ શેક બનાવે. ઈ સ્પેશિયલ બનાવે.
Why, Dada, why?
This is business.
This is my sweat.
I know, but I did business.
Shut up.
મારી મમ્મી બનાવે ચા. મમ્મી, એક નંબર ચા બનાવવાની તમારે.
ચોખા હે ઈ તમારો.
ચોખા ખાંડ છે.
ખાંડે ચોખા.
ચોખા હે, ચોખા હે.
ખાંડ, ખાંડ છે, ખાંડ.
વૈશાલીમાં ખાંડ.
ચોપીલા.
ઓહો, ક્યાં બતાવો? ખાંડ હે તમે.
ખાંડે દાણા દાણા ને કેસર કરી દઉં.
બોલો જુબા કેસરી.
ના, આમાં ટેસ્ટ નથી કરવાનો, ખબર પડે ખાંડમાં ભાઈ.
તું બસ ખાંડ ને ચોખા, ચોખા હોય ને લાંબા હોય.
મારા નાના.
અને આ લાંબા.
અમારા નાની છે, ગામડેથી આવ્યા. શું કે નાની, તમારે કઈ કેવું છે વિડીયોમાં? તમે વિડીયોમાં આવવાના હો. તો વાંધો નહીં. બીજું કઈ કેવું હોય તો કયો. તમારી છોકરી કઈ બોલે?
ફાઇનલી મિત્રો, બની ગયો આપણે ચોકલેટ શેક. ચોકલેટ શેક જ છે ને?
હકાયેલા જ આપણે.
શેકની રેસીપી જાણવી હોય તો વૈશાલીબેનને ફોલો કરો, વૈશાલીબેનને સબસ્ક્રાઇબ કરો. વૈશાલીબેનને મિક્સરમાં હલાવવાનું માસા કહે છે, પણ ના, વૈશાલીબેને એવું બધું કંઈ નથી પીવું. દૂધ નાખ્યું હોય.
चल झूठा।
ચોકલેટ નાખી, મજા આવે. આવી જ રેસીપી જાણવા માટે વૈશાલીબેનને ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો.
The next day.
મિત્રો, મારા ભાઈનું કલેક્શન જો.
લેબલ
કેવું કલેક્શન લેવું હોય ભાઈ તમારે?
કાળા કવાળો બહુ આ મેલું થઈ જાય બહુ નહીં ભાઈ કે ના?
આપણે મેલું નહીં કરવાનું એટલું બધું, આપણે મેલું નહીં કરવાનું.
આની પ્રાઇસ છે માત્ર મિત્રો 170.
150 रुपया देगा।
તમે કપડાં લઈને આવી ગયા હતા અને આમ જો આવીને જોયું ને તો કોમલબેન છે ને તરબૂચ ખાતા હતા. આમ નહીં ચાલે, તું તરબૂચ ખાસ.
મેં તો કેટલો દિવસ કઢાવવાના અત્યારે આવશે.
ચાલો બાય બાય.
इसको क्या कहते हैं ऐसा बोलने का?
ક્યાં તરબૂચનું તો કીધું,
રોજ ચોકમાં મૂકી દીધું મને.
એટલે જ કહું તાર નહીં બોલવાનું, બધાને પૂછવાનું આને શું કહેવાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જો અમારો ભાઈ એને બંટી સંટી થઈ ગયા હે.
બંટી સાથે ક્યાં લગ્નમાં જવાનું પતું હોય ને આજે લગ્ન જેવું નહીં, લગ્નમાં જ જવાનું છે.
લગન જેવું હોય, લગન જેવું.
આ જો કપડા અત્યારે લેવો ને એ પહેરી લીધા,
7 કરોડ.
પહેરી લીધા. જો
વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, વીરને ઝરી ભરેલા ઝાખાને, વીરને ઝોટાડી.
એને જવાનું લગનમાં. એકાદ પહેરો એકાદ પહેર
એટલે હું અહીંયા જઈને એમ કહીશ ક્યાં શું બંદૂક ક્યાં
વિડીયો બનાવવા દો.
તો સમજો ને તમે, જો એ બનાવી છે.
એ બનાવવાનો છે ત્યાં જઈને શું બનાવવાનું છે?
કોના
તો ચાલો મળીએ પછી.
ચાલો મિત્રો, કેમ છો? મારા બધા હું છું
એને ઓલો એક ડાયલોગ મારી દીધો.
બાય બાય કરી દો બધાને,
બિલ્ડિંગ ગઈ કેટલા કારીગરે કામ કર્યું.
બાય બાય કરી દો.
अरे कहना क्या चाहते हो?
તો ચાલો ફાઇનલી આપણે છે ને નિલેશભાઈને મૂકી આવી. જવું હે ને ભાઈ?
લંડન જવું,
ગાડી લઈને મૂકવા આવું લંડન.
લંડન એ પ્રતાપભાઈના લગ્ન લંડન રાખ્યા
ગાડી લઈને જઈએ.
ગાડી લઈને જઈએ.
અને ટાઇટલ હોય છે ગાડી લઈને લંડન. હા, મિની બ્લોગ બનાવે હે.
અને આ જો મિની બ્લોગ બનાવે.
ઓલો ભાઈ જાવ તો મજા આવતા આપણે ભાઈ કપડા હાટો અને મિની બ્લોગમાં નાખ્યું જ ને.
શું ભાઈ તારા કપડા હું શું કાઢી
ફાઇનલી મિત્રો, અમારો બાજવાનો ઝઘડો થઈ ગયો છે અને તમે જો એમ કે જોઈ શકો છો કે કિંજલ હારી ગઈ છે, હું જીતી ગયો છું ને.
મળીએ. તો આપણને છે ને બે મોટા યુટ્યુબર ભેગા થઈ ગયા હે. અને તમે જો એને ઓળખતા હોય ને તો કોમેન્ટ કરી નાખજો.
શું કે તમે મજામાં? ઓ વાંધો નહીં.
મજામાં છો તમે?
ચા ચા હા, ઇન્ટરવ્યુ આલે બધું હું હે. બોલો ઓકે જગદીશભાઈ મજામાં? શું નામ હે?
શું કે કેશુરભાઈ મજામાં?
અલા કિશોરભાઈ મજામાં? ભૂલાઈ ગયું, સોરી ભૂલાઈ ગયું.
તો આ કોઈ તો ચા પીતા નથી, મારે ચા પીવું હોય ને
આપણે પીએ ચા હારી હાઈ ક્લાસ પીવે.
જગદીશભાઈ શું કે ભાઈ મજામાં તમે? હાલો ચા પીવા.
કોફી પીવી હે? ચા પીવી હે? ખાવું હે?
પેલા ચા.
ખાવું હે?
તો ચાલો મળીએ પછી.
હા, આપણે ચા પીએ.
તમે છે ને ખાલી એનું મોઢું એટલું કાળું હતું ને એના બધું ફેસ વોશ બેસ વોશ વાપરીને વાપરીને એનું મોઢું ધોરું કરે છે.
એટલે ધૂળ વાળું થઈ ગયું હોય.
ધૂળવાળું નથી તો ખોટું બોલમાં
ફેસ વોશ નથી વાપરતી, ખાલી સાબુથી જ મોઢું ધોવું.
સાબુથી નથી ધોયું.
સાબુથી ધોયું છે.
અમારે જાવ બાર.
જો બહાર જવાનું છે ને એટલે ફેસવોશ લગાડીને, સાબુ લગાડીને.
અત્યારે ના ના ના, અત્યારે નથી જવાનું, પછી જવાનું છે.
અચ્છા, એટલે હજી મેઇન ફેસવોશ બાકી છે એવું છે ને તો ટૂંકમાં.
હા.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, શેર અને પાછું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.